વડોદરા સહિત જિલ્લામાં થર્ટી ફર્સ્ટને લઈ અવારનવાર પ્રોહિબિશન હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં ગતરોજ પાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે પાદરાના સાંધીથી સાદળ ગામ તરફ જવાના રસ્તે ખેતરમાં દારૂની મહેફિલ ઝડપી પાડી હતી, જેમાં પોલીસે ચૌદ ઇસમોની અટકાયત કરી તેની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે પાદરા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ પાદરા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે પાદરાના સાંધીથી સાદળ ગામ તરફ જવાના રસ્તા ઉપર જવાહર નવોદય વિદ્યાલય પાસે આવેલ સુરેશ પ્રભુભાઈ માડીના ખેતરમાં કેટલાક ઇસમો ઇંગ્લિશ દારૂની મહેફિલ માણી રહ્યા છે, જેના આધારે પાદરા પોલીસ સ્ટાફ અને બાતમીદારો સાથે ખાનગી વાહનમાં નીકળી સાંધી ગામની સીમા આવેલ જવાહર નવોદય વિદ્યાલય પાસે આવી પંચોના માણસોને સાથે રાખી રેડ કરી હતી. આ ખેતરમાં લાઇટના અજવાળે કેટલાક ઇસમો દારૂની મહેફિલ માણતા હોવાનું નજરે પડતા સ્ટાફના માણસો દ્વારા ખેતરને ચારે બાજુથી કોર્ડન કરી રેડ કરી હતી. ખેતરમાં નજીકમાં ટુ વ્હીલર ગાડીઓ પાર્ક કરેલી હતી અને ખેતરમાં ખુલ્લી જગ્યામાં જમીન પર ઈસમો દારૂ પી રહ્યા હતા. તેઓની આજુબાજુમાં વિદેશી દારૂની બોટલો તથા બિયર તથા ઠંડા પીણાની બોટલો અને પ્લાસ્ટિકના ગ્લાસ સાથે કેફી પીણું પીતા હતા, તો કેટલાક ઈસમો લથડિયા ખાઈ બકવાસ કરી મોટે મોટેથી બોલતા હતા. આ ઈસમો જગ્યા પરથી ભાગવાની કોશિશ કરતા તમામને ઝડપી લઈ પાદરા પોલીસ મથકમાં વધુ કાર્યવાહી હાથ ધરી હતી.